સાગટાળા પોલીસ સ્ટેશન ખાતે તમામ ગામના સરપંચો સાથે સીધો સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લા પોલીસ ટીમની જિલ્લામાં સારી કામગીરીને લઈને ડીજીપી વિકાસ સહાયનાએ આપેલ સૂચના અનુસાર કાર્યક્રમ યોજાયા. દેવગઢ બારીયા તાલુકાના સાગટાળા પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે સીધો સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ સાગટાળા પોલીસ સ્ટેશનના પીઆઈ જીબી પરમારના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસની સારી કામગીરીના મુખ્ય મુદ્દા જેવા કે સાયબર અવેરનેસ, ઓનલાઈન છેતરપિંડી સાવચેત, ટ્રાફિક અવેરનેસ, માર્ગ સલામતી, અકસ્માત નિવારણ અને નવા કાયદાની તાલીમ, બીએનએસએસ, બીએનએસ, બીએસએ તેમજ ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી સ્થાપના માર્ગદર્શન, ગ્રામ્ય સુરક્ષા સેન્ટર કાર્યક્રમ, યુવા માર્ગદર્શન, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાથે ત્રણ વાત અમારી અને ત્રણ વાત તમારી પરસ્પર ચર્ચા તેમજ અન્ય કાર્યક્રમો થકી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જે બાબતે બનતી ઘટનાઓને અટકાવવામાં આવી, જેમાં તમામ આગેવાનોનો પણ સાથ સહકાર રહ્યો છે. સરપંચના પણ મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો.